દિયોદરથી અમદાવાદ જવા માટે કઈ બસ કેટલા વાગે મળશે દિયોદરથી, તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. આજના વિડીયોની અંદર આપણે દિયોદરથી અમદાવાદ જવું છે તો દિયોદર ડેપોમાંથી તમને કેટલા વાગે કઈ બસ મળશે જે તમને અમદાવાદ લઈ જશે, સંપૂર્ણ ટાઈમ ટેબલ આપણે વિડીયોની અંદર મેળવવાનો છે. વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો અને તમે ઘરે બેઠા પણ આ બધી માહિતી મેળવી શકો છો. તો કઈ રીતે બધી માહિતી મેળવી શકશો એની પણ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોની આપણે મિત્રો શરૂઆત કરીએ, કઈ બસ કેટલા વાગે અને કયા સ્ટેશન ઉપર ને ક્યાં થઈને નીકળવાની છે બધી માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. તો પહેલા નંબરની બસ છે મિત્રો જે તમને મળશે થરાદ રબારી કોલોનીથી વાયા પાટણ. તમે સમજી શકો છો મિત્રો, થરાદથી અમદાવાદ છે જે વાયા પાટણ થઈને નીકળે છે દિયોદર ઉપર થઈને. તો કેટલા વાગે થરાદથી નીકળે છે? એક્સપ્રેસ છે, બપોરે 2:22 નીકળે છે થરાદથી, જે તમને દિયોદર ડેપો તમને મળશે 3:04. ક્યાં થઈને નીકળશે? પાટણ 3:51, ચાણસ્મા 4:15, મહેસાણા 5:05, છત્રાલ કલોલ 5:47, અદાલત ચોકડી અમદાવાદ 6:06, રાણી બસ સ્ટોપ અમદાવાદ 6:34, પાલડી અમદાવાદ 6:43 અને અમદાવાદ 6:48, રબારી કોલોની અમદાવાદ 7:56 તમને ત્યાં પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ ભાભરથી મણિનગર એક્સપ્રેસ કેટલા વાગે નીકળે છે? ભાભરથી નીકળે છે 2:40, જે ક્યાં થઈને નીકળશે? દિયોદર તમને મળશે 3:08, પાટણ 8:31, ચાણસ્મા 10:06, મહેસાણા 1:24, રાણી બસ સ્ટોપ અમદાવાદ 8:17, અમદાવાદ 9:08 અને મણિનગર 11:05 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની વાત કરીએ મિત્રો ભાભરથી જશોદાનગર, જે ક્યાં થઈને નીકળશે? એક્સપ્રેસ છે, ભાભરથી નીકળે છે 3:30, જે દિયોદર તમને મળશે 3:50. ક્યાં થઈને નીકળશે? ખીમાણા 4:20, પાટણ 5:25, ચાણસ્મા 5:35, મહેસાણા 6:55, રાણી બસ સ્ટોપ અમદાવાદ 8:30, અમદાવાદ 8:45 અને જશોદાનગર ચોકડી 9 વાગે. તો આગળની બસ છે મિત્રો દિયોદરથી મહાદેવનગર એક્સપ્રેસ. કેટલા વાગે દિયોદરથી નીકળે છે? 4 વાગે લાગે છે. જે ક્યાં થઈને નીકળશે? તો રિટર્ન ભાભર રાધનપુર વાયા છે. તો ભાભર તમને મળશે 4:30, રાધનપુર 5:15, સમી 5:45, હારીજ 6:10, ચાણસ્મા 6:30, મહેસાણા 7:30, રાણી બસ સ્ટોપ અમદાવાદ 9 વાગે, અમદાવાદ 9:20 અને મહાદેવનગર અમદાવાદ 10:10 તમને ત્યાં પહોંચાડી દેશે.
તો આગળની વાત કરીએ સોઈ ગામથી મણિનગર એક્સપ્રેસ છે મિત્રો. સોઈ ગામથી કેટલા વાગે નીકળે છે અને ક્યાં થઈને નીકળવાની છે? સોઈ ગામથી નીકળે છે 3:45 એક્સપ્રેસ, જે ભાભર તમને મળશે 4:20. દિયોદર ડેપો તમને મળશે 4:45, ખીમાણા 5:05, પાટણ 6:15, ચાણસ્મા 6:45, મહેસાણા 7:35, રાણી બસ સ્ટોપ અમદાવાદ 9 વાગે, પાલડી અમદાવાદ 9:20, અમદાવાદ 9:40 અને મણિનગર 9:55. મિત્રો, હજુ પણ બે બસો બાકી છે. જોકે આ એપ્લિકેશન દ્વારા તમને માહિતી આપવામાં આવી રહી છે અને એપ્લિકેશન દ્વારા તમને જે પણ ટાઈમ ટેબલ છે તમને આ માહિતીમાં મળી રહ્યો છે અને તમે ઘરે બેઠા પણ આ બધી માહિતી મેળવી શકો છો. એપ્લિકેશનનું નામ છે GSRTC live, જે એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, જેની અંદર જે માહિતી છે એ જ માહિતી હું તમને આપી રહ્યો છું. વિડીયોને આગળ શરૂઆત કરીએ. આગળની બસ છે દિયોદરથી સુરત વાયા અમદાવાદ લક્ઝરી બસ છે મિત્રો. 5:30 દિયોદરથી નીકળે છે, જે રાજપુર દિયોદર તમને મળશે 5:40, થરા 5:50, શિહોરી 6:10, પાટણ 7 વાગે, ચાણસ્મા 7:35, મહેસાણા 8:15, અદાલત ચોકડી અમદાવાદ 10 વાગે, રાણી બસ સ્ટોપ અમદાવાદ 10:20, પાલડી અમદાવાદ 10:45, અમદાવાદ 10:50, સિટીએમ અમદાવાદ 11:20, અંકલેશ્વર જીઆઈડીસી 2:05, કામરેજ બસ સ્ટોપ સુરત 3:25, સુરત 4:05 તમને ત્યાં પહોંચાડી દેશે. અને છેલ્લા નંબરની બસ છે મિત્રો દિયોદરથી જશોદાનગર, જે એક્સપ્રેસ છે મિત્રો. 6:10 દિયોદરથી નીકળે છે, જે ખીમાણા તમને મળશે 6:25, પાટણ 7:25, ચાણસ્મા 8:05, મહેસાણા 9 વાગે, રાણી બસ સ્ટોપ અમદાવાદ 10:35, અમદાવાદ 10:55 અને જશોદાનગર ચોકડી અમદાવાદ 11:10 તમને ત્યાં પહોંચાડી દેશે. મિત્રો, બધી માહિતી તમને મોબાઈલ એપ્લિકેશન દ્વારા આપવામાં આવી હતી અને તમે ઘરે બેઠા પણ બધી જ માહિતી મેળવી શકો છો. એપ્લિકેશનનું નામ છે GSRTC live, જે એપ્લિકેશન દ્વારા બધી માહિતી તમને આપવામાં આવી છે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરેક એસટી બસના ટાઈમ ટેબલ તમે ઘરે બેઠા જોઈ શકો છો અથવા મેળવી શકો છો.